આજે પ્રસાદીના થાંભલાના દર્શન કરવા છે. મહારાજે પોતે કહ્યું કે કોઈ હરિભક્ત બહાર ગામથી નરનારાયણ દેવના દર્શન કરવા આવતા હોય અને જો દર્શન બંધ હોય તો આ થાંભલાના દર્શન કરશે, એને હું નરનારાયણ દેવના દર્શનનું ફળ આપીશ. ઇતિહાસ એ પ્રમાણે છે કે કાળુપુર મંદિરનું કામ ચાલતું હતું. એક હરિભક્ત શિખરમાં મૂકવા માટે એકસો સાઠ મણ વજનનો પથ્થર ગાડામાં ચડાવ્યો. વધુ વજન આવવાને લીધે બળદનો પગ મડાઈ જાય છે અને બળદને ચાલવાની તાકાત રહેતી નથી. તેથી બીજો કોઈ બળદ મળે અથવા મજૂર મળે એમ તપાસ કર્યા વિના પોતે જ તે બળદની જગ્યાએ જોડાઈ ગયા અને તે પથ્થરને પોતે જાતે ખેંચીને આ મંદિરમાં લઈ આવ્યા. આનંદાનંદ સ્વામીને આ વાતની ખબર પડી. તેમણે મહારાજને કહ્યું. મહારાજ કહે, ભગત એકસો સાઠ મણ વજનનો પથ્થર ખેંચીને લાવ્યા? મહારાજ એમને બાથમાં ઘાલીને ભેટ્યા અને પ્રસાદીની રાખડી બાંધી અને મહારાજે સંતો ભક્તોને કહ્યું કે આ પથ્થરને મંદિરના સ્તંભમાં રાખજો. એવો આ પ્રસાદીનો થાંભલો રાધાકૃષ્ણ દેવની આગળ છે. શ્રી હરિએ આ થાંભલાને ભેટ્યા હતા. જે આ પથ્થર લાવ્યા હતા તે હરિભક્તનું નામ હતું જીવાભાઈ વિરમગામા. લખતર પાસે નાના અંકેવાળિયા ગામના તેઓ વતની હતા. જ્યારે પણ કાળુપુર મંદિર જાઓ ત્યારે આ પ્રસાદીના થાંભલાને ભેટજો અને આ ચરિત્રને યાદ કરજો. જય શ્રી સ્વામિનારાયણ.